જ્યારે જ્યારે ચોમાસાની સિઝન રાજ્યમાં આવતી હોય છે ત્યારે સૌથી વધુ તકલીફ લોકોને, એ રાજ્યની સામાન્ય જનતાને એ પડતી હોય છે કે રસ્તામાં પડતા ખાડાઓ. અને દરેક વખતે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સરકાર મોટું મોટું બજેટ ફાળવતી હોય છે, પરંતુ જ્યારે એ પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરવામાં આવે, જ્યારે સ્થાનિક કક્ષાએ આપણે જોઈએ છીએ ત્યારે પ્રી મોન્સૂનની કોઈ કામગીરી નથી જોવા મળતી આપણને અને રોડ અને રસ્તાની હાલત અત્યંત ખરાબ જોવા મળતી હોય છે. અને વાત કરવામાં આવે રાજકોટના જેતપુરના ગુંદાળા ગામે, તો ત્યાં પણ રોડ અને રસ્તાની હાલત અત્યંત ગંભીર છે, જેમાં મોટા ગુંદાળામાં છેલ્લા ઘણા સમયથી રોડ ખરાબ હોવાથી લોકોમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે. મોટા ગુંદાળા ગ્રામ પંચાયત રોડ ખાઈ ગઈ છે તેવા બેનરો પણ લગાવવામાં આવ્યા છે. બીજી બાજુ મોટા ગુંદાળા ગ્રામ પંચાયતને જગાડવા માટે લોકોએ ગામમાં મોટા મોટા બેનરો લગાવ્યા છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ મુદ્દા અંગે banni gajera શું કહી રહ્યા છે એ પણ એકવાર સાંભળી લઈએ.
ગુંદાળા ગ્રામ પંચાયત દ્વારા જે ગામમાં કાર્યક્રમો કરવામાં આવ્યા, કાર્ય કરવામાં આવ્યા, એમાં અત્યારે આખા ગામ ખોદી નાખ્યું છે. આખા ગામમાં ક્યાંય હાલવા લાયક રોડ નથી અને ગ્રાન્ટો 3-4 મહિના પહેલાથી આવી ગયેલી પડી તોય કોઈને કામ કરવામાં રસ નથી. એટલા માટે આજે ગુંદાળા ગામ ભેગું થઈ અને રોડ બંધ કરેલ અને સુતેલી પંચાયતને જગાડેલ અને સરપંચ અહીંયા બોલાવી અને રૂબરૂ કરાવેલ કે આવા રોડ છે અને સરપંચ અમને 30 દિવસની અંદર રોડ કરી દેવાની બાહેધરી આ કાર્યક્રમ કર્યા પછી આપે.
શું કહેશો, 4 મહિના પહેલા ગ્રાન્ટ આવી છતાં કામ શું કામ નથી કરવામાં?
4 મહિના પહેલાની ગ્રાન્ટ આવેલી છે, એની પહેલા પણ ઘણી ગ્રાન્ટો આવેલી છે, પણ સરપંચને ક્યાંક ને ક્યાંક જ્યાં પૈસા મળે ત્યાં જ કામ કરે, ઉપરના નેતાઓની ચાપલુસી કરવી, બસ આવા કામ કર્યા. બાકી ગ્રાન્ટના પૈસા તો અગાઉ આવી ગયા ને ખવાઈ ગયા અને કાર્યક્રમો થઈ ગયા છે. હવે જોવાનું રહ્યું કે 30 દિવસની અંદર આ રોડ ઈ કયા પૈસાથી બનાવે અને 30 દિવસમાં જો આ રોડ નહીં બને એટલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે પંચાયત ઉપર અને તમામને જેલના હરિયા પાસે જવાનો વારો આવશે.
મારું નામ મહેશ કાચા, મોટા ગુંદાળા. આ સરપંચે આ જો ગટરની લાઈન નાખી, હાલે એવી હતી તો છતાંય બીજી નાખી. આમાં અત્યારે સાધન નથી હાલે એમ કે નથી એમ્બ્યુલન્સ, કાંઈ કોઈ બીમાર માણસ પડે તો એમ્બ્યુલન્સ નથી અંદર આવી શકે એમ, કે શમશાને કોઈનું અવસાન થયું હોય તો એમાં નથી જઈ શકે એમ. એ રસ્તો જો આ એને ગટર ખોઈ દીધી, પેક થઈ ગયો, શું કરવાનું?
કેવી તકલીફ પડે?
તકલીફ અરે વાત જવા દો તમે, આમાં હલાતું નથી એવી કિચકાણ થઈ છે. આ એને અત્યારે કરાય કે શિયાળામાં કે ઉનાળામાં કરાય? એને ના પાડી તો એને ખોદી નાખ્યો, બોલો શું કરવાનું?
શું કહેશો, કોઈ બીમાર વ્યક્તિ હોય તો શું?
બીમાર વ્યક્તિ હોય તો એને આમાં કેમ કરીને એમ્બ્યુલન્સ કેમ કરીને આવે ને કે આમાં લઈ જવા કેમ? આ 108 અંદર આવી શકે એમ નથી.
કોઈનું અવસાન થતું હોય તો
હા, જો ઈ તકલીફ છે આમાં. આ કઈ રીતના શમશાને જવાનું એમાં અહીંથી લઈને એને?
શું માંગ શું છે તમારી?
હવે આ રોડ રિપેર કરો, એને આ વાહોવાહી થઈ જાવો જોઈએ, એને બદલે એને કાંઈ કર્યું જ નહીં, એમને પારા કરીને વયા ગયા.